મારું ગામ દ્વારકા, દ્વારકાનો પવિત્ર બ્રાહ્મણ. મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે છે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. એ હું કોઈ પણ શાસ્ત્ર ખોલો એટલે પેલું નામ મારું આવે. એક નગર વિશે એક ગરીબ જીતુભાઈ દ્વારકાવાળા, અર્ટિગા ગાડીવાળો ગરીબ બ્રાહ્મણ. બધા દ્વારકા યાત્રા કરવા માટે આવે ને એટલે બહેનો ગોમતી નદીમાં સ્નાન કરે, એટલે એક લોટો પાણી રેડે, ગોમતીમાં નાયા, નર્મદામાં નાયા, તાપીમાં નાયા, ગંગામાં નાયા, જમનામાં નાયા, સરયુમાં નાયા, બ્રહ્મપુત્રામાં નાયા, વિશ્વામિત્રીમાં નાયા, વાત્રકમાં નાયા, અંબિકામાં નાયા, રૂપેણમાં નાયા, મહીસાગરમાં નાયા, ભાદરમાં નાયા, શેત્રુંજીમાં નાયા. એકો ને વીસ નદીના નામ આવડે હો મને, એકો વીસ. આ બાજુ ભાઈઓ નાતા થઈ કે હર્ષદ મહેતામાં નાયા, લક્ષ્મીચંદ ભગાજીમાં નાયા, રજનીકાંત શ્રોફમાં નાયા, યુરિયા કાંડમાં નાયા, બોફોર્સમાં નાયા, ઘાસચારામાં નાયા, અમદાવાદની માધુપુરામાં નાયા, વિસનગરની નાગરિકમાં નાયા. એ નવરાવાળાની લાઈન લાગી તો ક્યારે કોણ નવરે આવી જાય કંઈ નક્કી નહીં. ભાઈ ભાઈ ડોલે ડબલા લઈને આંટા મારે છે નવરાવાળા.